ચોટીલા ડેપ્યુટી કલેક્ટર વિસ્ફોટક પદાર્થ અંગે ફરી એકવાર એક્શન મોડમાં આવ્યા છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર વિસ્ફોટક પદાર્થ અંગે ફરી એકવાર એક્શન મોડમાં આવ્યા છે. ચોટીલા થાન વિસ્તારમાં મોટા પાઈ ખનન પ્રવૃત્તિઓ ચાલે છે. થોડા દિવસો અગાઉ મોટા પાઈ થાનગઢ વિસ્તારમાં કાર્બોસેલની ખાણોમાં દરોડા કર્યા હતા. ચોટીલા થાન વિસ્તારમાં ડેપ્યુટી કલેક્ટર સહિત ચોટીલા થાન મામલદાની ટીમ ફરી એકવાર વિસ્ફોટક પદાર્થના ગોડાઉન પર દરોડા કર્યા છે. ચોટીલા થાન વિસ્તારમાં વિસ્ફોટક પદાર્થમાં ચાર જેટલા ગોડાઉન સીઝ કર્યા બાદ ફરી એકવાર ત્રણ ગોડાઉનો સીઝ કરવાની કામગીરી હાથ ધરી છે વિસ્ફોટક પદાર્થ ખનન પ્રવૃત્તિઓ વપરાતો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે ચોટીલા શહીદ થાન વિસ્તારમાં વિસ્ફોટક પદાર્થના ચાર ગોડાઉનમાં પહેલા સડસઠ લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યા બાદ કુલ સાત જેટલી ગોડાઉનમાંથી કુલ છન્નું લાખથી વધુનો વિસ્ફોટક પદાર્થનો જથ્થો સીઝ કરવાની કામગીરી હાથ ધરી છે અહેવાલ મા ન્યૂઝ વિક્રમસિંહ જાડેજા સુરેન્દ્રનગર રાજ્ય સરકારનો જે અભિગમ છે લોકાભિમુખ વહીવટ અને પારદર્શિત વહીવટને સાથે સાથે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિઓ ઉપર અંકુશની સાથે સાથે નેશનાબૂદ કરવી જેને ધ્યાનમાં રાખીને અત્રેના જે સબડિવિઝનની અંદર જે પણ કોઈ અનધિકૃત ખનીજનું જે ખનન અને વહન અને કોલસાનું જે પણ કોઈ અનધિકૃત ગેરકાયદેસર ખનન અને વહન જેવી જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને ડામવા માટે જે અમારા ધ્યાનમાં આવેલું છે કે આનો જે મેન પિલર છે એટલે કે બેકબોન જે છે એ બેકબોન છે એક તો મજૂરો અને બીજો છે આ વિસ્ફોટક પદાર્થો તો આ જે સોર્સ છે એ સોર્સ જ જો મળતો બંધ થઈ જાય તો આ પ્રવૃત્તિઓ જલ્દીમાં જલ્દી આપણે ડામી શકીએ જેને ધ્યાનમાં રાખી અને મજૂરોને પણ જે પર પ્રાંતીય મજૂરો છે એમને પણ સમજાવી સમજાવીને મોકલવાનું ચાલુ છે લગભગ સાઠ ટકાથી વધુ મજૂરોને આપણે મોકલી ચૂક્યા સાથે સાથે આ જે વિસ્ફોટક પદાર્થો છે એના જે પરવાનેદારો છે એ નિયમોનું પાલન કરે છે કે કેમ સાથે સાથે આ જે વિસ્ફોટક પદાર્થો આપે છે તે સામેવાળા વપરાશકર્તા પાસે પણ લાયસન્સ હોવું જોઈએ તો જેને ધ્યાનમાં રાખી અને કાલે જે છે દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન વિગતો એ સામે આવી છે કે આ જે પ્રવૃત્તિઓ ચાલે છે વિસ્ફોટક પદાર્થ ધારકો જે પરવાનેદારો છે તે જે એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ છે એના જે નિયમો સાતથી અઠ્યાવીસ છે અને એકોતેરથી અઠ્ઠાણું સુધીના જે નિયમો છે એનું ખુલ્લે આમ ભંગ કરી રહ્યા છે અને કોઈપણ પ્રકારની દરકાર કર્યા સિવાય જે વેચાણ થઈ રહ્યું છે એ વેચાણ છે એ બિલકુલ યોગ્ય નથી જેથી કરીને જે ચાર પરવાનેદારો છે એમાં ચોટીલાના ત્રણ છે ને એક થાનગઢના છે આ તમામે તમામ જોડેથી એલ્યુમિનિયમ સુપર છે ઇલેક્ટ્રોનિક ડિટોનેટર છે સોલાર કોડ છે ઇકો પ્રાઇમ સુપર પાવર નેવું છે વગેરે એક્સપ્લોઝિવ પદાર્થો અને ડિટોનેટરનો ચારે ચાર પરવાને દ્વારોથી સડસઠ લાખ તોતેર હજારને એંસી રૂપિયાનો જે જથ્થો છે એ જથ્થો જપ્ત કરી અને ગોડાઓનો મારી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીઓ ઉપર અત્યારે જે છે એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ અને એક્સપ્લોઝિવ અઢારસો ચોર્યાસીની વિવિધ જોગવાઈઓ અને એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટની જે વિવિધ જોગવાઈઓનો ભંગ કરેલ છે તેને ધ્યાનમાં રાખી અને કાયદામાં જે પણ કાંઈ કાર્યવાહી કરવાની થાય છે તે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે

સાથે સાથે જે સિક્યુરિટી ગાર્ડ ત્યાં હોવા જોઈએ રાત્રે જ્યારે સૂર્ય આથમી જાય છે એના પછી કોઈપણ પ્રકારનું હેન્ડલિંગ કરવાનું નથી જ્યાં સૂર્ય સૂર્યોદય થાય ત્યાં સુધી તો એ બધી જે ક્રાઇટેરિયાઓ છે એ ક્રાઇટેરિયાનું કોઈ પાલન નથી કર્યું સાથે સાથે દર મહિને જે કલેક્ટર સાહેબ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને આનો દર મહિને કેટલો જથ્થો તમે લાવ્યા કેટલો ઉપયોગ કર્યો કેટલો વેચાણ કર્યો કેટલો પરત કર્યો કેટલો ડિસ્ટ્રોય કર્યો આ તમામ બાબતો જે પાંચ પત્રકો આવે છે દર મહિને મોકલવાના હોય છે એમાંથી કોઈ પત્રક મોકલેલું નથી આજ દિન સુધીનો અને એના કોઈ પુરાવા રજૂ નથી કર્યા તો આ તમામ બાબતો છે એને ધ્યાનમાં રાખીને આ જથ્થો જે સીઝ કરવામાં આવેલો છે